સિહોરના રોયલ ક્રિકેટ ક્લબ દ્વારા જયરાજસિંહ મોરીનું સન્માન કરવામાં આવ્યું.
પાલિકાની પ્રતિષ્ઠાભરી ચૂંટણીમાં આપણા આરસીસી રોયલ ક્રિકેટ ક્લબના મેમ્બર શ્રી જયરાજસિંહ મોરી કોર્પોરેટર તરીકે વિજેતા જાહેર થયા છે સિહોરના વોર્ડ નંબર 4માંથી. એટલે આરસીસી ગ્રુપને ખૂબ આનંદ અને હરખ છે. તો જયરાજસિંહ મોરીને સમગ્ર આરસીસી ટીમ વતી અમે સૌ મિત્રો ખૂબ ખૂબ અભિનંદન પાઠવીએ છીએ, શુભેચ્છા પાઠવીએ છીએ. આવી જ રીતે તમારી રાજકીય કારકિર્દીમાં તમે ઉત્તરોત્તર પ્રગતિ કરતા રહો અને નવા નવા શિખરો સર કરો એવી સૌ મિત્રોની શુભેચ્છાઓ. ફરી એક વખત સિહોરનું વોર્ડ નંબર 4ની પ્રતિષ્ઠાભરી ચૂંટણીમાં તેઓએ પોતાની મહેનત અને આપ બળે અને મિત્રોના સહકારથી ખૂબ સરસ રીતે આખી ચૂંટણી કામગીરી પાર પાડી અને વિજેતા થયા છે. અને એમને આરસીસી પરિવાર, રોયલ ક્રિકેટ ક્લબ સિહોર પરિવાર દ્વારા સૌ મિત્રો શુભેચ્છાઓ પાઠવીએ છીએ અને આપણે એમને ગ્રુપ વતી સન્માનિત કરીએ છીએ. તો અશોકભાઈ, સમીરભાઈ, મયુરસિંહ, ભણુભા સાહેબને વિનંતી કરું કે સૌપ્રથમ જયરાજસિંહને ફૂલના હારથી એમનું સન્માન કરે. તો ફૂલ હારથી જયરાજસિંહનું સૌપ્રથમ સન્માન કરીશું.
મહાદેવ મહાદેવ ભારત.
એમાં હું ફોટા પાડું ને અંદર એ દીપકભાઈ, એ દીપકભાઈ ફોટા પાડું બોલે.
મને તો મૂકી દીધો હશે હવે એને.
પરિવારનો જ કાર્યક્રમ, જયરાજસિંહ પરિવારના જ મેમ્બર, એનું સન્માન કરવાનો ગોઠવ્યું હોય ત્યારે આપ શ્રી બધા ઉપસ્થિત રહ્યા એ બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. અને જયરાજસિંહ આવી જ રીતે ઉત્તરોત્તર પ્રગતિ કરતા રહે એવી આ બધા વતી શુભકામનાઓ. ધન્યવાદ.
ખૂબ ખૂબ શુભેચ્છાઓ. આપણે
જે આનંદ કરીએ છીએ એનો પાયામાં જયરાજસિંહની જીત છે. જયરાજસિંહ જીત્યા એમાં ઘણો બધો આપણે સૌએ સંઘર્ષ જોયો, ઘણી બધી એમણે મહેનત કરી, એમના મિત્ર વર્તુળે ખૂબ મહેનત કરી અને આ હામા પ્રવાહે જીતવું એ કાંઈ બહુ સહેલી વાત નથી. એટલે આ સફળતા છે એ નાની સફળતા નથી. કદાચ આપણે કોર્પોરેટરની દ્રષ્ટિએ જોઈએ પણ ચૂંટણી જેમ નાની ને એમ બહુ અઘરી હોય છે. એટલે એવી અઘરી ચૂંટણીમાંય તમે જીત્યા છો એ તમારું પોતાનું વ્યક્તિત્વ બતાવે છે. પાર્ટીના લેવલે કદાચ તમે ન જીતી શકો પણ તમે તમારા પોતાના આપ બળે જીત્યા છો. અને હવે અમારી બધાની ઈચ્છા એવી છે કે ભાઈ તમે આમનામ પ્રગતિ કરો અને અમે તમારું દર વખતે સન્માન કરીએ, પણ એનાથી અમે અમુક વધારે ગૌરવ લઈ શકીએ છીએ. છાતી કાઢીને કહીએ કે ભાઈ જો આ જયરાજ છે. એટલે તમે એવું કામ અત્યારે એક્ટિવ મોડમાં કરો છો એટલે ભગવાનને આપણે પ્રાર્થના કરીએ કે તમને આવીને આવી શક્તિ આપે કે તમે લોકોના કામ કરતા રહો, સિહોર માટે કંઈક સારું વિચારો અને લોકો પછી તમને તમારી વ્યક્તિગત ઓળખથી મત આપે અને જીતાડે.
હા, એટલે તમે જે અત્યારે કરો છો એનો આનંદ છે અને આગળ પણ આવી રીતે કરતા રહો અને એવી શક્તિ તમને આપે એવી અમારા સૌ વતી ખૂબ ખૂબ શુભેચ્છાઓ. આપ સૌ મિત્રોનો પણ ખૂબ ખૂબ આભાર કે આપે બધાએ ક્યાંક ને ક્યાંક જ્યાં લાગુ પડતું છે ત્યાં મહેનત કરી છે. મતદારો છે એમણે મત આપ્યા છે જે વોર્ડ નંબર 4ના છે એમ, એટલે એ બધાનો અત્યારે ખાસ આભાર માનવો પડે, કારણ કે આપણે આ બધું છે એ નજીકના મિત્રો જ કરી શકે જાજુ. તો એ આમાં જેટલા છે એ બધાનો પણ જયરાજસિંહ વતી આપણે આભાર માનીએ છીએ અને સાથે સાથે આપણા બધા વતી એમને અભિનંદન આપીએ છીએ. ભારત માતા કી.
જે ચૂંટણી હતી એ જેમ અર્જુનભાઈ કીધું એમ કે બહુ અઘરી ચૂંટણી હતી અને જે બધા પરિબળો એવા હતા કે કદાચ જો હું એકલો લડ્યો હોત તો એમાં પરિણામ ન લાવી શક્યો હોત, પણ બધા મિત્રોએ પોતપોતાની રીતે ખૂબ દિલથી મહેનત કરી છે અને પોતે ચૂંટણી લડતા હોય એમ મહેનત કરી છે અને જેને જ્યાં લાગતા ઓળખતા સૌ હતા, કદાચ હું એમને નહોતો ઓળખતો પણ પોતપોતાની રીતે એ લોકોએ લાગતા ઓળખતાને ભલામણો કરી અને ચૂંટણીમાં મારું ફોર્મ ભરવાથી લઈને પરિણામ આવ્યું ત્યાં સુધી દરેકે પોતપોતાના ક્ષેત્રમાં જે મને મહેનત કરી છે આ બધાની સંયુક્ત મહેનતનું પરિણામ છે. ખાસ મારી જવાબદારી એ છે કે તમે જે લોકોને ભલામણો કરી છે, મારા માટે થઈને જે લોકોએ જવાબદારી લીધી છે, તો તમને કોઈને ઠપકો ન આવે એ ખાસ મારી પ્રાયોરિટી રહેશે કે ભાઈ જે મારા માટે થઈને જવાબદારી લીધી હોય કે ભાઈ જેને ભલામણ કરી હોય ત્યાં કોઈને મારા લીધે કોઈને નીચું જોવાનું ન થાય, એ મારો પહેલો પ્રયત્ન હશે. અને ખાસ કે જેમ આપણો જે હેતુ છે, આપણો દરેકનો શુદ્ધ હેતુ છે કે ભાઈ વિસ્તારમાં વિકાસનું કંઈક કામ થાય અને ખરેખર સાચી રાજનીતિ શું હોય એ આપણે ગ્રુપે સહિત બધા ભેગા મળીને આપણે એક દાખલો બેસાડવો છે, તો એ દિશામાં જ આપણી કામગીરી રહેશે કે ભાઈ ખરેખર લોકોનું કંઈક હિત થઈ શકે એ રીતની રાજનીતિ થાય. અને ખાસ હું આરસીસી પરિવાર, એક પરિવાર જેવું તે આપણું એક સંગઠન છે, એટલે હું પરિવારને ખૂબ ખૂબ આભાર માનું કે આ પરિણામ છે એ બધાની સંયુક્ત મહેનતનું પરિણામ છે, મારી એકલાની કંઈ જીત નથી, આ તમારા બધાની પણ વ્યક્તિગત જીત છે. એટલે તમારા બધાનો પણ ખૂબ ખૂબ આભાર. અને આવી જ રીતે આપણે ક્યાંક જે આપણે કહેવાય કે પરિણામ લક્ષ્ય આપણે આવી જ રીતે દિશામાં કામ કરતા રહીએ એવી સૌને શુભકામના.